મિત્રો, khedutnikheti ચેનલમાં આપ સૌ khedut મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય. એ અંતર્ગત આજે આપણે જોઈશું જો બગીચાની અંદર નીંદણ કામ કેવી રીતે થાય છે. જો તમે જોઈ શકો છો, જો આ રીતે બગીચાની અંદર છે ને બે લીંબુડી છે. જો આ બે લીંબુડી એની વચ્ચે કઈ રીતના નીંદણ કામ થાય છે એ જોઈએ આપણે. અને મિત્રો, આ મિની tractor છે અને મિની ટ્રેક્ટરની મદદથી છે ને આ રીતે તમામ ખડ દૂર કરવામાં આવે છે. જો ખૂબ સહેલી રીતે આ રીતે તૈયાર કરી અને રાપ દ્વારા છે ને જો નીંદણ દૂર કરવામાં આવે. જો મિત્રો, આ ખડ દૂર થઈ જાય એટલે કે નીંદણ કામ થઈ જાય અને સાથે સાથે છે ને તમે જોઈ શકો છો નીંદણ દૂર થાય છે અને સાથે સાથે જમીન ઉપર નીચે થઈ જાય, એટલે કે આ બે છોડ વચ્ચે જો આ રીતના નીંદાઈ જાય. મિત્રો, એકની એક જગ્યા ઉપર એકથી બે વાર આ રીતના ઉપયોગ કરશે એટલે છે ને નીંદણ કામ થઈ જાય, બરાબર. જો આ રીતે ચોમાસાની શરૂઆતની તૈયારી છે અને ઉનાળાનું એન્ડિંગ છે, એ સમયે છે ને આ નીંદણ કામ કરવું ખૂબ જરૂરી છે. જો આપણે આ રીતના નીંદણ કામ કરીશું તો ખરેખર ચોમાસામાં ખૂબ ખડ નહીં થાય. હવે આપણે કઈ રીતના રાપ છે એના વિશે માહિતી મેળવીએ. અને હવે છે ને તમે આ બે લીંબુડી વચ્ચે તમે જે આ નીંદણ કામ કરી રહ્યા છો tractor વડે, એમાં આ રાપ છે એ કેટલાની રાપ છે અને બે લીંબુડી વચ્ચેનું અંતર કેટલું છે?
બોતેર ઇંચ, દસ ફૂટ.
દસ ફૂટ છે. મિત્રો, હવે જુઓ આ બે લીંબુડી વચ્ચેનું દસ ફૂટની અંતર છે ને આ tractor દ્વારા આ રીતે નીંદણ કામ કરી નાખે છે. હવે જો આ રીતે નીંદણ કામ કરો તો એમાં તમામ ખડ નીકળી જાય કે પછી રહે છે?
ખડ જુઓ ને, આમાં નીકળી જાય ને.
અને
અને આ રાપ હેઠી હોય ને, લોઢિયો હેઠો હોય એટલે ડાળાને ઈજા ક્યાંય ન થાય.
હા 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 એટલે કે લીંબુડીની ડાળી કોઈ નહીં ભાંગે.
હા, હલાની ગોડે જ કરી જાય, ક્યાંય અડે નહીં તમારે.
હા, એટલે કે લીંબુડીની એક હા એટલે કે લીંબુડી નહીં ભાંગે, બરાબર.
નહીં, ક્યાંય અડે ડાળખાને ક્યાંય નહીં અડે.
અને એ રીતે નીકળશે.
જો હા હા, કેમ હાલ્યો જાય એમ જ હાલ્યું જાય.
જો આ રીતે
અહીં ભાઈ જો, આ બાજુ જો.
જો આ જો આ રીતે તમામ ખડ નીકળી જાય. એટલે કે ચોમાસાની શરૂઆત થાય ને એ પહેલાં જો આ ખડ કાઢી નાખીશું ને એટલે પછી ચોમાસામાં કોઈ વાંધો ન આવે અને બહુ ખડ થાય નહીં. દિવસમાં કેટલા વીઘા તમે આ રીતના તૈયાર કરી નાખો, નીંદી નાખો?
હા, સવારેથી ચાલુ કર્યું હતું દસ વીઘામાં. હા, હથરું હથરું હાંકવાનું.
એટલે કે આખા બગીચામાં એક દિવસની અંદર થઈ જાય દસ વીઘામાં, અને ખડ ક્યાંય ન રહે પછી ચોમાસામાં ઉપાધિ નહીં.
દસ વીઘા, દસ વીઘા ખડ જો ને, આ ગાળો ગાળો જ હાંકવાનો હોય આમાં ખાલી.
ઓકે, એટલે કે ગાળો ગાળો હાંકી અને એક બે વાર હાંકો એટલે પછી ખડ રહે જ નહીં એમ.
હા,
બરાબર.
ખડ બધું આપણા શું કોરું થઈ ગયું છે ને સારું.
અને બીજો ફાયદો શું થાય લીંબુડીને હાથી હાલે એટલે?
ફાયદો તો બધું આમ ઘોડાઈ જાય એટલે સારું ને ઝાડવાને.
એટલે કે મૂળિયામાં હવા મળે એટલે હવાની અવર જવર,
આપણે બહુ ન પાડવાનું હોય, માપસર હોય, રાપ જ હાંકવાની હોય, એમાં દાતા ન હકાય, નકર મૂળિયા તૂટી જાય.
એટલે કે માપસર પાડવાનું.
હા, ઉપર ઉપર રાખી અને ગોળી લેવું જોઈએ,
હા હા લીંબ એટલે કે ઊંડી નહીં હાંકવાની રાપ, એટલે કે ઉપર જ રાખી અને આપણે હાથી હાંકવાની.
ઊંડી ન પડાય રાપ. ને આમ માપસર જોવો આવી રીતે, આમ માપ બહુ ન પડાય, આવી રીતે એટલી પડે ને એમ,
જો આ હા કેટલી પડે? બસ હા રેડી.
એટલી જેવી પડે, બહુ ન.
હા થોડીક પડશે.
ખડના ડૂસો હોય એટલે એમ લાગે કે આપણને બહુ પડી. તો અહીંયા ભાઈ આવી આવો, અહીંયા આ કવડું કવડું ખડ છે જો.